અને હમીસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કંઈ થઈ ગયા છે તે બધાને નોટિસ ઇશ્યુ થઈ ગઈ છે તે લોકો બાયંદરી પણ આપી ગયા છે રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ હા હિસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હતી જશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણી કરવામાં આવશે જેથી કોઈ ગાડી ગાડી પાર્ક ના કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેક રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં અને જે નાના બાળકો માટે અને બુજુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે નવા ભયો બ્લોક નાખવામાં આવશે લાઇટિંગ ની સુવિધા સાથે ગજીબા બનવામાં આવશે એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી

અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે ત્રીજા ફેઝનું કામ ચાલુ છે ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું તો ભુજના એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે એવી જ રીતના આજે બ્યુટિફિકેશન કરી અને ભુજના એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું ઓકે